હાલ ગુજરાતમાં અવારનવાર આદિવાસી વિસ્તારમાંથી શિક્ષણને લઈને અનેક કિસ્સાઓ સામે આવે છે, જે ગુજરાતમાં ભાજપ સરકારની કથળતી કામગીરી દેખાડે છે. આ કામગીરી કેટલી હદની પડી ભાંગેલી છે તેનો વધુ એક કિસ્સો આપણી સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. ગુજરાતમાં દરેક જગ્યાએ ભાજપ સરકાર શિક્ષણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ રાજ્યના વિદ્યાર્થીઓને કેટલું શિક્ષણ મળે છે અને શિક્ષણ મેળવવા માટે રાજ્યના વિદ્યાર્થીઓને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેના કિસ્સાઓ આપણી સામે આવતા જ રહે છે. રાજ્યમાં અનેક જગ્યાએ વિદ્યાર્થીઓને ભણવા માટે ક્લાસરૂમ નથી અને જ્યાં ક્લાસ છે જ્યાં ત્યાં શિક્ષક નથી અને જે લોકો શિક્ષક બનવા માંગે છે તે લોકો માટે ભરતી નથી અને દરેક બાબત સરકાર રાજ્યમાં કેટલો વિકાસ કર્યો છે તેની સાબિતી લોકોને આપે છે અને આ વિકાસ કઈ હદનો થયો છે તેનો વધુ એક કિસ્સો Chhota Udepur જિલ્લાના ક્વાંટ તાલુકાના હાફેશ્વર ગામથી સામે આવ્યો છે, જ્યાં બાળકોને શાળાએ જવા માટે બે કિલોમીટર પાણીમાં બોટની મુસાફરી કરવી પડે છે. એટલે કે વરસાદના સમયે નવ જેટલા બાળકો નાની બોટ દ્વારા બે કિલોમીટર પાણીમાં બોટની મુસાફરી કરી શાળાએ પહોંચે છે. આમાંની એક બાળકી શું કહેવા માંગે છે તે પહેલા સાંભળીએ.
મેં સાતમા ધોરણમાં ભણું છું અને અમે સ્કૂલે જઈએ છીએ. અમે દરરોજ નાવડીમાં બેસીને જઈએ છીએ ચાર મહિના સુધી, અને અમારે નાવડીમાં બેસીને જવાનું હોય છે. બોટની અંદર બેસીને જઈએ તો મગર નાવડી ઉથલાવીને દે એની બીક હોય, અમને અમારી જાનનું જોખમ હોય છે. દરરોજ અમે નવ જણ જઈએ છીએ, આજે ત્રણ જણ ગયા હતા અને સરકાર અમને નાવડી આપે વ્યાપિત થશે.
એવી અપેક્ષા છે.
આ બાળકીની વ્યથા તો તમે સાંભળી. આ બાળકીના શબ્દો સાંભળીને ભલભલાને દયા આવી જાય, પરંતુ લાગે છે આ સરકારમાં લાગણી નામની કોઈ વસ્તુ જ નથી. આ બાળકી સરકાર પાસે ન્યાય માંગે છે. આટલી નાની ઉંમરમાં પણ બાળકીને ખ્યાલ છે કે બોટ પલટી મારી જતા મારા જીવને જોખમ છે, પરંતુ આ સરકારને આ વાતની સમજણ નથી કે પછી સમજવા માંગતી નથી. આ વાત વિશે વધુમાં જાણકારી મેળવીએ ત્યાંના એક સ્થાનિક પાસેથી.
નર્મદાનો કિનારો અને બે ફાળા પડે હાફેશ્વર ગામ, જે સામે મધ્યપ્રદેશ એ મહારાષ્ટ્ર અને બાજુમાં મધ્ય મધ્યપ્રદેશ અને gujarat અને છેવાડાનું ગામ. ઠેઠ મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવની અંદર કે હાફેશ્વર જે નિવૃત્ત આપણે નિગમવાળા જે મંદિર બનાવી આપેલું છે ત્યાંથી સાત કિલોમીટરનું અંતર પડે છે. એની અંદર જે ફાળો પડે એ બાજુના ગામડા જે ફળિયો પડે હાફેશ્વર, એમાં આજુબાજુના છોકરાઓ જે કે સાત કિલોમીટર અંતર પડે છે, એ છોકરાઓ ચાલતા આવે અથવા એનો મા બાપ પોતાના ખીચાના ખર્ચે પેટ્રોલ નાખીને એ છો એ મા બાપ સ્કૂલ સુધી એ કે સ્કૂલની બાજુમાં કે કે મહાદેવ મંદિરની મહાદેવ મંદિર એક બાજુ છે, એક બાજુ માધ્યમિક શાળા, એક બાજુ પ્રાથમિક શાળા જોડે જોડે છે. એ ત્યાં સુધી સ્કૂલની નીચે સુધી નર્મદાના કિનારો આવેલો છે આપણો, ત્યાં સુધી એ લોકો પોતાના ખર્ચે મૂકીને જાય છે. અને સરકારને અમારે એટલી રિક્વેસ્ટ છે કે કદાચ આ લોકો હમણાં તો આજે તો ત્રણ જ છોકરા આવ્યા હતા, બાકી ટોટલ તો નવ છોકરા આજુબાજુથી આવે છે અને હજુ વધારે પણ વિદ્યાર્થી આવી શકે તેમ છે, પણ છતાંય કેમ કે સુવિધાના અભાવના કારણે એ છોકરા આવી શકતા તેમ નથી અને છોકરાના મા બાપ પણ દાખલ કરી શકતા તેમ નથી. કેમ કે છોકરું મા કેમ કે જંગલમાં કઈ રીતે ચાલીને જાય એના અભાવના કારણે કોઈ છોકરાને દાખલ નહીં કરી શકતું. છોકરા જે એના છોકરાના જે બાપ હોશિયાર છે તો હોશિયારના પ્રમાણે એ લોકો એમના ખર્ચે એ લોકો મૂકીને જાય છે. એ રીતે પરિસ્થિતિ છે આ બાજુ. અને આજુબાજુ પણ અમારે હાપેશ્વરની ગામની અંદર જે આંબલા પાણી ફળ્યું છે, ઉત્તલધારા ફળ્યું છે, જે મોડાબારી, સિંગલાબારી, એ ફળિયાની અંદરથી જે છોકરાઓ ચાલતા આવે એ ટ્રાન્સપોર્ટેશન વસ્તુ હતું, પણ સરકારે જ્યારે બંધ કર્યું ત્યારે ટ્રાન્સપોર્ટેશન વસ્તુ બંધ થઈ ગયું. ઠેઠ અમે જે ભુંજર અને કડીપાણી, ભુંજર કડીપાણી અને ખાટિયાવાર, ત્યાંથી લોકો બિચારા બાપડા માધ્યમિક શાળામાં માધ્યમિક શાળા બચાવવા માટે પ્રયત્ન કર્યો. આપણે અશોક રાઠવાએ, અશોક વસાવાએ બિચારા મહેનત કરી, ત્યાં ગામના લોકોએ પણ આગેવાનો પણ મહેનત કરી, સ્કૂલ બચાવી, સ્કૂલ બચી. એના પ્રમાણે છોકરાઓ પણ હાજર હતા, આવ્યા પણ પણ જે ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું એના કારણે છોકરા પણ ત્યાંથી કેવી રીતે ચાલતા આવે બિચારા. અમુક લોકો, અમુક છોકરાઓ દાખલા પણ કાઢી લીધા, અમુક લોકો, અમુક છોકરાઓ આવે પણ છે. અને પરિસ્થિતિ વધારે હાપેશ્વરની અંદર બહુ બહુ ગંભીર પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે. પ્રાથમિક શાળાના પ્રાથમિક શાળાની અંદર પણ નહીં સંખ્યા અને માધ્યમિક શાળાની અંદર પણ સંખ્યા નથી, અને શિક્ષકોની પણ માધ્યમિકમાં એક જ છે અને પ્રાથમિક શાળાની અંદર ખાલી ચાર શિક્ષક છે. હજુ શિક્ષકોની ઘટ તો ઘણી બધી છે, પણ છતાંય અમારે ગામ લોકોની સુવિધા એટલી છે કે સરકાર અમને એટલી મદદ કરે તો સારું છે.
વ્યક્તિની અને બાળકીની વ્યથા સાંભળ્યા પછી એક જ વાત કહેવાનું મન થાય છે કે શરમ કરો સરકાર, તમે દર વખતે શિક્ષણની અલગ અલગ નીતિઓ બહાર પાડો છો. શિક્ષણમાં કેટલો વિકાસ થયો છે, રાજ્યમાં સ્કૂલોનો કેટલો વિકાસ થયો છે એવા અનેક દેખાડા કરો છો, પરંતુ આ દેખાડાના આદિવાસી વિભાગમાંથી આવતા દરેક કિસ્સા પોલ ખોલી નાખે છે. નવ જેટલા બાળકોને દર વર્ષે રસ્તાના હોવાથી બોટમાં મુસાફરી કરી વરસાદના ચાર મહિના શાળાએ જવું પડે છે. મહારાષ્ટ્રની હદના હાફેશ્વર પાસે આવેલા બાળ ફળિયામાં ત્રણ હજારથી વધુ લોકો રહે છે. આ સમાજના લોકો સાથે રોજગારીનું સાધન ના હોવા છતાં પણ પોતાના બાળકોને જીવના જોખમે પણ અભ્યાસ માટે શાળાએ મોકલે છે. આ બાળકોએ અનેક વખત મગર પણ જોયા છે, જો ન કરે નારાયણને કોઈ દિવસ આ બોટ પલટી જાય અને માસૂમ બાળકોને જીવ જોખમમાં મુકાય તો સરકાર આની જવાબદારી લેશે? આ માસૂમ બાળકો અને આ મૂંગી બેરી સરકાર વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભયને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.